Hello guys, my name is Manish and welcome back to my YouTube channel. તો અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઝાલાવાડનો સ્વાદ માણવા દેશી પકવાનમાં. અહીંયા દેશી પકવાન કરીને એક સરસ મજાની જગ્યાનું આયોજન થયું છે, રેસ્ટોરન્ટ જેવું છે અને આ વર્ષે શિયાળાની મોજ માણવા માટે ચાલુ થયું છે. શિયાળામાં લોકો દેશી ખાવાનું ખૂબ જ પસંદ કરતા હોય છે અને ખાસ કરીને તો અમારા ઝાલાવાડના લોકો દેશી ભાણું ખાવાનું ખૂબ જ પસંદ કરી કરતા હોય છે. તો અમને લોકોને જાણકારી મળી કે અહીંયા દેશી ચણાનું, લીલા ચણાનું શાક, ઓળો અને રોટલા, માખણ તમને જે જોઈએ અનલિમિટેડ મળે છે અને એ પણ માત્ર એકસો પચાસ રૂપિયાના. તો અમે લોકો એકસો પચાસ રૂપિયામાં દેશી ભાણાની મોજ માણવા આવી ચૂક્યા છીએ. તો ચાલો મારી સાથે અંદર અને આપણે લોકો જોઈએ કે અહીંયા જમવાનું કેવું છે અને દેશી ભાણું ખરેખર દેશી પકવાન જેવું છે કે નહીં. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ દેશી પકવાનમાં દેશી ઝાલાવાડનો સ્વાદ માણવા અને અહીંયા ઘણા બધા મિત્રો છે જે જમે છે, તો આપણે એમનો અભિપ્રાય જરૂર લેશું. તો મિત્રો, તમારું નામ શું છે
ધર્મેન્દ્રભાઈ કઠવાડિયા.
અને ક્યાંથી આવ્યા છો તમે?
અહીં અમે સુરેન્દ્રનગરના જ છીએ અને ઓલ બધો અમારો સ્ટાફ છે. વર્ષમાં એક ફેરી અમે આવી રીતના અમારા સ્ટાફને સુરેન્દ્રનગર સિટી વન અમારા નાયબ ઇજનેર શ્રી પંડ્યા સાહેબ તરફથી જમવાનું હોય છે અને સ્ટાફ મિત્રો બધા અહીંયા અમે ફંક્શન રાખતા જ હોઈએ છીએ. અને દેશી પકવાનની અંદર અમારે ચણાનું શાક શિયાળામાં અહીં બહુ સારું મળે.
બધા કરતાં.
તો અત્યારે તમે દેશી પકવાનમાં જમ્યા, તમને કેવું લાગ્યું?
અને
થોડો અમારા દર્શક મિત્રોને અભિપ્રાય આપજો.
તમે ચોક્કસથી દેશી પકવાનની અંદર ખાવા પધારજો, કારણ કે અમારું સિયા આ સુરેન્દ્રનગરનું આ દેશી પકવાન છે તે પહેલી વખતથી અમે અહીં આવ્યા છીએ, પણ બહુ સારું છે. ફેમિલી સાથે આવવા જેવું છે, છોકરાઓને ને બધાને લઈને આવવા જેવું. ને સુરેન્દ્રનગર બાયપાસ હાઈવે ઉપર રોડ ઉપરનું જ લોકેશન છે, ફરવા માટે પણ મજા આવે એવું છે. અને બધા મિત્રો અને ફેમિલી સાથે પણ અહીં સુવિધા ઉપલબ્ધ છે બધી, અને કોઈ પણ જાતની તકલીફ નથી. અને અહીંયા સ્ટાફ પણ બધો બહુ સારો છે અને એમની રસોઈ ચણાના શાકની ખાસ બહુ સારી આઈટમ છે. રોટલા પણ આપણા ઘર જેવા જ બનતા હોય છે. એ સિવાય અનલિમિટેડ માખણ બાખણ બધું તમને બધું કમ્પ્લીટ આપે છે, છાશ બાશ, એ કોઈ જાતની કોઈ તકલીફ છે નહીં અહીંયા.
ઓકે, અને જમવામાં ડીશમાં શું શું છે?
જમવાની ડીશની અંદર ઓરો હોય છે, રોટલા, રોટલી કે તો રોટલી બનાવીએ પણ આપે છે. એ સિવાય છાશ હોય છે, સલાડ હોય છે, અને તમારે દેશી બધું ચૂલા ઉપર બનાવેલું બધું હોય છે કમ્પ્લીટ. અને માખણ પણ હોય છે અને ગોળ પણ હોય છે, રાયતા મરચાં પણ હોય છે.
તો તમારા હિસાબથી જમવાનું હાઇજેનિક હતું, બહુ જ સારું હતું એવું થયું ને?
બહુ જ સારું હતું, સરસ હતું અને ફેમિલી સાથે માણવા જેવું હતું.
ઓકે, અને મેં એવું સાંભળ્યું કે આ સુરેન્દ્રનગરમાં પહેલી વાર જ ઓપનિંગ થયું છે આ વખતે, તો સર્વિસમાં કેવું છે?
ના, સર્વિસમાં એ સારું છે. સર્વિસમાં લોકો કન્ટિન્યુ તમારું ખાવામાં તમે એક જાઓ ને તરત જ વાઈન વાંહે પૂછવા પણ આવે કે હવે શું જોઈશે તમારે એમ.
ટૂંકમાં જમતી વખતે તમારી લિંક ના તૂટે એ.
ના, લિંક કોઈ દી તૂટતી જ નથી. અને આ લોકોની સર્વિસ બહુ વખાણવા જેવી છે અને સારી છે, અતિ ઉત્તમ છે.
આ છે અમારા હિરેન દાદા. તો હિરેન દાદા જમી રહ્યા છે અને પ્રવીણ મામા પણ જમી રહ્યા છે.
પૂરું થઈ ગયું છે હવે.
તો પ્રવીણ મામા અને હિરેન દાદા, તમને કેવું લાગ્યું એ મને કહો જરા.
એકદમ સરસ છે, જમવા માટેનું બેસ્ટ આ સ્થળ છે, જે આપણા કર્મચારી શ્રી ભાવિનભાઈ રબારીનું છે.
હમ હમ
તો સૌએ મુલાકાત લેવા નમ્ર વિનંતી.
હમ અને વ્યવસ્થિત એકદમ દોઢસો રૂપિયામાં અનલિમિટેડ.
અરે, એકદમ ચકાચક.
એકસો એકસો પચાસ રૂપિયામાં અનલિમિટેડ સુપર જમવાનું છે.
બરાબર. અમારા હિરેન દાદાનો અભિપ્રાય લઈ લીધો. હવે અમે લેશું અમારા બિપિન કાકાનો અભિપ્રાય. બિપિન કાકા, આ બાજુ જોવો, અને તમને કેવું લાગ્યું વિપુલભાઈ જરાક?
બહુ ખરેખર સરસ, એકદમ સરસ જમવાનું છે. એકદમ આયોજન પણ તમારું સરસ છે અને ખાવાની બહુ મજા આવી ગઈ. એક પ્યોર દેશી ભાણું છે, એકદમ દેશી.
વાહ વાહ. તો મિત્રો, આ છે અમારા વિપુલભાઈ અને અમારા યોગેશભાઈ, જેઓ અમારી સાથે કામ કરી રહ્યા છે અને અત્યારે અમારી સાથે જમવા આવ્યા છે. તો વિપુલભાઈ અને યોગેશભાઈ, તમારો અભિપ્રાય આપો.
બોલો વિપુલભાઈ, કેવું લાગ્યું જમવાનું ને શું શું હતું જમવામાં?
ઓળો રિયલ છે, બાકી સ્વાદ ને રિયલ મજા આવનારો.
વાહ, આવું તો કહેવાય ને દેશી ઝાલાવાડનો સ્વાદ.
અને ચણાનું દેશી ઝાલાવાડી સ્વાદ છે અને ચણાનું શાક.
અને અમારા યોગેશભાઈ તો આવીને તરત લગભગ એક બોઘણું છાશ ઘટ કટાવી હતી અને હજી લગભગ કેટલું ખાય છે નક્કી નથી.
દોઢ રોટલો ખાધો.
વાહ વાહ, દોઢ રોટલો ખાધો એમ ને?
આ તો જો એટલું ખવાઈ ગયું, કેળ વળી શકતી નથી.
ઓરિજિનલ દેશી સ્વાદનો અનુભવ થાય છે.
હા હા હા,
સ્ટ્રેટ થઈ ગયા છીએ,
ઓરિજિનલ દેશી સ્વાદનો અનુભવ થાય છે.
એટલું ફૂલ થઈ ગયું.
સરસ સરસ,
કોઈ પણ જાતનો ગરમ મસાલો નહીં, જે કંઈ સ્વાદ છે એ નેચરલ છે.
અરે ફૂલ થઈ ગયું છે યાર.
વાહ વાહ.
અરે જોશી સાહેબને કહેજો હો.
અરે યાર ફૂલ છે જો, વળવાની કેપેસિટી હતી રહી, એટલા ફૂલ થઈ ગયા.
હા ભૂદેવ, આપણા જોશી સાહેબ ભૂખા ન રહ્યો.
અમારા વિપુલભાઈને ભરપેટ, અમારા
પૂછી જુઓ.
એ
વિપુલભાઈને ભરપેટ જમાડો. અને હું અહીંયા બેઠો બેઠો વિડીયો ઉતારતો ઉતારતો આમ ભૂંગરા ખાઉં. અમારો રસિક જો, એ એની છોકરીને લઈને અમારો રસિક આવ્યો છે, મોજ કરી રહ્યો છે. મસ્ત હે ને ઢીંગલી, તને કેવું લાગ્યું એમ કે? સારું લાગ્યું. તો mister Ashwin Dabhi, how can you feel?
જોરદાર છે ભાઈ. ગમે ત્યારે આવવું હોય ત્યારે બાયપાસ રોડે ગણપતિ ફાસ્ટર પાસે સુંદર સરસ મજાનું દેશી ભાણું, desipakwan નામની હોટલ છે. ત્યાં ખૂબ જ સરસ મજાનું દેશી ભાણું મળે છે. ચણાનું શાક, રીંગણાનો ઓરો, બાજરાનો રોટલો, માખણ, મરચાં, ખૂબ જ સરસ છે. છાશ, ભૂંગળા. તો તમે એકવાર જરૂર ને જરૂર આ મુલાકાત લો. એટલું મસ્ત છે, તમે ખાતા જ રહી ગયા.
અને
ઘરે આપણે એક રોટલો ખાધો તો અહીં કણે બે રોટલા ખાવાનું મન થઈ જાય, એટલું સરસ મજાનું મીઠું છે. તો તમે જરૂરથી જરૂર અહીં આવો.
ભાઈ ભાઈ જોઈએ, ઘરે બૈરા મારે નહીં, કાયદેસર ઝાલાવાડનો સ્વાદ.
ઝાલાવાડનો સ્વાદ આ તો એમને દરરોજ ખાતા હોય, એમને કોઈ વાંધો નતા આવે એવું.
અને અમારા છે વત્સલભાઈ, તો વત્સલભાઈ તમારો અભિપ્રાય જણાવો જરા.
મારું અશ્વિનભાઈ જેવું જ કહેવાનું છે, જૈન food પણ એટલું જ સારું છે. જનરલી આટલો બધો ટેસ્ટ હોતો નથી, પણ આ જગ્યાએ બહુ જ સરસ છે. બધાને રિકમેન્ડ કરું છું, આવો અહીંયા જમવા દેશી પકવાનમાં.
તો મિત્રો જોયું ને, આપણે લગભગ બધાના અભિપ્રાય લીધા, પણ બધાના અભિપ્રાય પોઝિટિવ જ હતા, ખૂબ સરસ એવા અભિપ્રાય હતા. અને અમારે એક સાહિલ છે અમારો, જે અમારા અમારા યુનિટમાં પ્યુન છે, પણ મોજીલો માણસ. તો સાહિલ, શું કેવું તારું જમવાનું કેવું?
જમવાનું બહુ જ સારું છે.
મોજે મોજ છે ને?
મોજે મોજ છે, બહુ મજા આવી ગઈ.
હા, એમ શું શું જમ્યો તું એમ કે?
ચણાનું શાક, રોટલો, ભરથું, છાશ, પાપડ, પાણી.
પાણી જમી પાણી જમી લીધેલા મિત્ર. આને આને અમારા આને અમારા ભાવિનભાઈ એટલું બધું જમાડ્યું ને કે એને થાળી પૂરી ન કરી શકો, એટલું બધું એને પ્રેશર કર્યો અને થાળી પૂરી ન કરી શકો. આવું હે સાહિલનું. તો મિત્રો બધાનો અભિપ્રાય પોઝિટિવ જ હતો. અને અત્યારે હવે અમે લોકો જમવા બેસી છીએ, તો છેલ્લે લાસ્ટમાં હું તમને અભિપ્રાય આપીશ કે કેવું હતું અને કેવું જમવાનું હતું અને અહીંયા આવવા જેવું છે કે નહીં. તો ચાલો મારી સાથે જમવા.
મિત્રો, અત્યારે અમે જમી રહ્યા છીએ અને ખૂબ સરસ મજાનું જમવાનું છે. રીંગણાનો ઓળો છે, ચણાનું શાક છે, માખણ, છાશ, પાપડ, ડુંગળી, ટમેટાં, ગોળ, મરચાં અને સાથે રોટલો પણ બહુ મસ્તીનો છે અને ખૂબ સરસ મજાની એવી વાનગી છે. તમે જુઓ, ટેબલ આખું ભરેલું જ છે. અને અમારી સાથે છે આ રેસ્ટોરન્ટના ઓનર, અમારા મિત્ર એવા ભાવિનભાઈ. તો ભાવિનભાઈ, ખૂબ સરસ મજાનું તમે જમાડો છો. અને મિત્રો, એક વાત કહી દઉં કે ભાવિનભાઈ પોતાની હાથથી બધાને જમાડે છે, પોતાની જાતે બધે પીરસવા જાય છે, કોઈ પણ સ્ટાફને મોકલતા નથી અને જરૂર પડે ત્યાં સુધી પોતે જ જમાડે છે. ખૂબ સરસ મજાનું જમવાનું છે. ભાવિનભાઈ, આ રેસ્ટોરન્ટ તમે ક્યારે શરૂ કરી?
આપણે સ્ટાર્ટ કર્યું એને વીસ દિવસ જેવું થયું. પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે સ્ટાર્ટ કર્યું હતું.
વીસ દિવસ થયા. ઓકે, અને રિસ્પોન્સ તમને કેવો મળે છે?
રિસ્પોન્સ તો સાહેબ વાત જ જવા દ્યો કે રિસ્પોન્સ કેવો મળે છે એની તો એમ કહેવાય ને કે સુરેન્દ્રનગરમાંથી તો ઠીક, પણ છેક પોરબંદરથી લોકો જમવા આવેલા છે.
મિત્રો, ખરેખર આ વાત આ વાત સાચી છે.
એનાથી વધારે તો શું એક્ઝામ્પલ આપણી પાસે હોઈ શકે?
લગભગ વીસ બાવીસ દિવસ પહેલાં જ આ ચાલુ થયું છે અને અહીંયા આવતા પહેલાં લગભગ મેં દસ બાર જણાના રિવ્યૂ પણ લીધા. ખરેખર ખૂબ જ સરસ એવા રિવ્યૂ હતા અને આગળ વિડીયોમાં તમે જોયું અને મેં લગભગ ઘણા બધા લોકોના રિવ્યૂ લીધા. એ જમતા જમતા રિવ્યૂ લાઈવ તમને બતાવ્યા રિવ્યૂ, અને એ રિવ્યૂ પણ સારા હતા. અને અત્યારે હું ખુદ જમું છું અને હું મારા રિવ્યૂ આપું છું કે આ ચણાનું શાક અને ઓળો એકદમ દેશી સ્ટાઇલથી બનાવેલો છે. એમાં જરાય પણ ગરમ મસાલા અને એવું કાંઈ જ પણ નાખેલું નથી. તો ભાવિનભાઈ, તમે આ કઈ રીતે બનાવો છો એ કહો.
ચણાનું શાક રહ્યું એ આપણે જનરલી શું છે કે લોકો ગેસ ઉપર બનાવતા હોય અને દેશી ચણા જે આપણે આવે એ દેશી ચણા નાખતા હોય, પણ આપણે પ્યોર દેશી ચણા તો ઠીક, પણ લીલા ચણા જ યુઝ કરીએ છીએ, નહીં કે દેશી ચણા મિક્સ કરવાના. પ્યોર પ્યોર લીલા, પીળો એક દાણો નહીં, દેશી ચણાનો એક દાણો.
એમાં પીળો એક પણ દાણો ના હોય,
દેશી ચણા પણ કયા કે આપણે જે પોપટાના આવે એ જ ચણા આપણે વાપરીએ છીએ, લીલા ચણા. આમાં એક દાણો ઓલો નહીં. અને બધી જ વાનગી આપણે જે છે જે છે એ તમારી ડીશમાં રીંગણાનો ઓળો છે, ચણાનું શાક છે, બધું જ આપણે ચૂલા ઉપર બનાવીએ છીએ, જેથી કરીને ચૂલા ઉપર એનો ટેસ્ટ જ અલગ હોય.
એકદમ ઝાલાવાડનો દેશી સ્વાદ મળે,
ગેસ ઝાલાવાડનો એકદમ પ્યોર દેશી સ્વાદ કહેવાય ને જેને, એ છે આપણી પાસે. કેમ કે રીંગણાનો ઓળો ને એ બધી વસ્તુ જે રહી એ ગેસ ઉપર બનાવવા જાઓ એટલે તમે એનો કોઈ મતલબ નથી રહેતો, બધો ટેસ્ટ રહ્યો નહીં જતો રહે.
ટેસ્ટ જતો રહે. હા,
આપણે રીંગણા રહ્યા એ ફર્સ્ટ ટાઈમ શું કરીએ છીએ આપણે કે દેશી જે ભઠ્ઠો કરેલો હોય એ ભઠ્ઠા ઉપર આપણે શેકી નાખીએ છીએ. અને એના ઉપર જે શેકવાનો જે મતલબ છે ને કે આપણે પાણી નીકળી જાય છે કે જે બાફી ચણા બાફીને કરવાનું કારણ શું, બધા લોકો જેણે બાફતા હોય છે, બાફે ને એટલે બાફે એટલે સ્વાદ નીકળી જાય એમાંથી. એટલે આપણે ચણા બાફતા નથી, આપણે ચણા રહ્યા આખા રાખીને એની ગ્રેવી કરી છે. અને એ પણ દેશી ચૂલા ઉપર જ, રોટલા આપણા દેશી ચૂલા ઉપર, બધી જ વાનગી આપણે પ્યોર દેશી સ્ટાઇલમાં કહેવાય ને કે ચૂલા ઉપર જ બનાવી છે, જેથી કરીને મજા આવે. ગરમ મસાલો નથી યુઝ કરતા, નથી બહુ ગરમ રાખતા, તીખું રાખતા કે નાના છોકરાઓ છે, લેડીઝ લોકો છે અને જે આપણા બધા ભાઈઓ હોય, માવો ખાતા હોય, આ તે છે રાજકોટવાસીઓ, એ બધાના બે આંગળ તે મોઢા ખુલતા હોય એટલે એ લોકો તે ગરમ ન હોય, તીખું ન હોય એટલે જમી શકે.
તો મિત્રો, ખરે ખૂબ સરસ મજાનું ભાવિનભાઈએ વાત કીધી અને ખરેખર ખૂબ સરસ મજાનું એવું ચણાનું શાક છે, ઓળો છે, સરસ મજાની ગ્રેવીવાળું એમને જેવું કીધું એવું જ ચણાનું શાક છે અને ઓળો પણ, એમાં આખું લસણ દેખાય છે, ખરેખર માખણ પણ, અને સાથે એક વસ્તુ એ કે સાથે લસણની ચટણી પણ આપવામાં આવે છે.
આવો.
જે લોકોને તીખું વધારે પસંદ છે એ લોકો લસણની ચટણી પણ સાથે લઈ શકે છે. બાકી તો તમે લોકો જુઓ કે ડીશમાં બધું હાઇજેનિક વસ્તુ જ છે, ગોળ, મરચાં અને અમારા યશભાઈ જો ડોટા ડોટ ખાઈ રહ્યા છે, સાથે અમારા રણછોડભાઈ પણ છે અને બીજા મિત્રો આગળ છે. અને વિડીયોમાં તમે જોયું કે આ ખૂબ સરસ મજાનું આયોજન છે અને પ્રેમથી તમને જમાડે છે, કોઈ પણ જાતની ઉતાવળ નહીં. ભાવિનભાઈ જે છે એ અમારા મિત્ર છે, અમારી સાથે જ જોબ કરે છે અને પોતે આ એમને નવું એક સ્ટાર્ટઅપ કર્યું છે અને પોતાના હાથે જ બધાને જમાડે છે. તમને સર્વિસ પણ ખૂબ વ્યવસ્થિત મળે છે. તો મિત્રો, અમે દેશી પકવાનમાં ભરપેટ જમી લીધું છે. ખરેખર દેશી પકવાનનો જે સ્વાદ હતો એકદમ દેશી હતો, જે ઝાલાવાડીઓ ઈચ્છતા હોય એવો જ સ્વાદ હતો. અમારા ભાવિનભાઈ અમને ખૂબ સરસ મજાની રીતે જમાડ્યા અને અહીંયાનો સ્વાદ એટલો બધો સરસ મજાનો, તમે લોકો અહીંયા જુઓ કે અહીં પાછળ ડેકોરેશન કેવું સરસ મજાનું કર્યું છે. આ અત્યારે લગભગ પહેલી સિઝન છે, એ લોકોની હાલત શરૂ થયો છે. અમે લોકોએ જમી લીધું છે અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. રાતના વાગી ગયા છે અગિયાર. આ લોકેશન હું તમને કહી દઉં કે બાયપાસ રોડ ઉપર છે. સુરેન્દ્રનગરથી આપણે મૂળી રોડ તરફ જતા જે બાયપાસ રોડ છે ત્યાં જૂની સંસ્કૃતિ હોટલ છે, તેની સામે જ આવેલું છે અને સરસ મજાનો ઢાબો છે. તો ચાલો મળીએ આવા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધીમાં અમારી ચેનલ ઉપર જો તમે લોકો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જો આવો દેશી સ્વાદ તમે માણવા ઈચ્છતા હોય તો અહીંયા પહોંચી જાઓ દેશી પકવાનમાં. તો ચાલો મળીએ આવા જ નવા વીડિયો સાથે. આપણી ચેનલમાં તમને ખૂબ સરસ મજાના એવો વીડિયો મળી જશે, બધી ટાઈપના vlog મળી જશે. તો ચાલો મળીએ, good bye and take care.